મિત્રો, હવે માર્કેટના મોંઘા દાટ પીસ પહેરી પહેરીને તમે થાકી ગયા હશો, જેની કિંમત તમે ચાર ચાર હજાર, પાંચ પાંચ હજાર રૂપિયા ચૂકવી છે, છતાં તમે છે ને એક જ વખત પહેર્યું હશે. પણ આ ડિઝાઇનર ડ્રેસ એવો છે કે પ્યોર અજરખ ઓરિજિનલ મલ ફેબ્રિકમાં જયપુરનો હેન્ડવર્કનો પાર્ટીવેર ડિઝાઇનર ડ્રેસ છે. ત્રણ કલર ઓપ્શનમાં અને રેન્જ વાઇઝનો આ પીસ છે. આખું માર્કેટ ફરી લેવાની છૂટ. આ રેન્જમાં જો તમને કોઈ પીસ આપી દે ને તો મારી ગેરંટી છે, તમને આ પીસ મફત આપીશું તમને, કારણ કે જયપુરથી ડાયરેક્ટ મેન્યુફેક્ચર પાસેથી લાવેલી આ આઇટમ છે. ત્રણ કલર ઓપ્શનમાં વાવ ફીલ કરાવે ને એટલો જબરજસ્ત પીસ છે. પ્રાઇઝની પણ તમને આમાં મેન્શન કરી દઉં, આ ફક્ત ને ફક્ત બે હજાર રૂપિયામાં રહેવાનો છે અને એમથી લઈને ડબલ એક્સલની સાઇઝ રહેવાની છે. ફટાફટ ડિસ્પ્લે ઉપર જે તમને ત્રણ કલર દેખાય છે એમાં જે કલર તમને પસંદ છે ને એમાં આપેલા નંબરમાં અત્યારે જ તમારો ઓર્ડર બુક કરી લો અને તમારા મિત્રો સાથે પણ આ રીલ શેર કરો, જેથી એમને ચાર ચાર પાંચ પાંચ હજારના મોંઘા બે પીસ જે લેવા પડે ને એને સસ્તી રેન્જમાં સારી ક્વોલિટી મળી રહે. Thank you દોસ્તો.